ધાતુ સાથે પ્રક્રિયા કરશે ત્યારે તેમાંથી હાઇડ્રોજન વાયુના પરપોટા આ નળી દ્વારા ઉપર વાયુમાં જશે અને ત્યાંથી વિમોચન નળી દ્વારા સાબુના દ્રાવણમાંથી વાયુના પરપોટા ઉપર જશે, એટલે મીણબત્તી કે સળગતી દિવાસળી ત્યાં રાખતા ત્યાં ધડાકા સાથે હાઇડ્રોજન વાયુનો ધડાકો થશે, એટલે કે હાઇડ્રોજન વાયુની બનાવટ આપવામાં આવે છે. ફરી એકવાર પહેલાં એક સ્ટેન્ડ લેવાનું છે, પછી તેમાં
મિત્રમ નામ ન વિદ્યતે વ્યવહારાચ્ચ જાયન્તે મિત્રાણિ રિપવસ્તથા. એક નાનીથી નાની અડધો આ સ છે ને, અડધો સી, એ તમારા બોલવામાં આવવો જોઈએ. ઘણીવાર તમે બોલવામાં અમુક શબ્દો કાપી નાખો ને તોય તે એવું થઈ જાય કે તમે નસ્તી નાસ્તીને તમે નસ્તી બોલતા હોય ને ગાવામાં, તો એ તમને પછી લખવામાં નસ્તી જ યાદ. તમારે એ પહેલા વિચારવાનું કે જો આ નાસ્તીની પછી અહીંયા બે ટપકા હોય તો એના ભ ગણાય છે સંસ્કૃતમાં. અહીંયા બે હોય ને નાસ્તી હી ગણાય. તો તમે આ ટપકા ને તમારે બોલવામાં લેવાનું. અહીંયા નાસ્તી છે, આ હ લઈ ગયું તો નાસ્તી હી થઈ ગયું, તો તમારે ઉચ્ચારમાં કે નાસ્તી હી જ આવવું જોઈએ. Because તમે પછી લખતા હોય ને એક સમયે, ત્યાર પછી તમને લખવામાં કે નાસ્તી હી જ યાદ રહે. જો કે આમાં નથી એટલે એ નહીં કરવાનું. તમારે ખાસ યાદ રાખવાનું. જો અહીંયા જાતુ હસ્વ છે નામ ગ
નાસ્તિ જાતુ
મિત્રમ નામ ન વિદ્યતે.
મિત્રમ નામ ન વિદ્યતે.
વ્યવહારાચ્ચ જાયન્તે.
વ્યવહારાચ્ચ જાયન્તે.
મિત્રાણિ રિપવસ્તથા.
મિત્રાણિ રિપવસ્તથા.
તો તમારે આને ગાવાની
આની પર આવશે એટલે પ્લસ પ્લસ 1 પ્લસ 6 x square plus ને માઇનસ પ્લસ માઇનસ 2x 2x હોય એટલે તે કટ થઈ જાય. હવે પ્લસ 6 ને પ્લસ 7 પ્લસ 6 ને પ્લસ 1 એટલે 7 બરાબર 0. તો જો મહત્તમ વર્ગ આવૃત્તિ હોય, x નો વર્ગ છે, તો જે બે વર્ગ હોય તો તે બહુ દ્વિઘાત સમીકરણ છે. જો ઘન હોય ને તો તે દ્વિઘાત સમીકરણ નથી.
જો આમાં બતાય છે હાઇડ્રોજન વાયુના પરપોટા.
વાહ, પ્રત્યક્ષ એટલે સમજાણું? સમજાણું કે પ્રત્યક્ષ એટલે? તમે નકરી ના પાડ્યા કરો ના લોકો નકરા બોલ્યા કરે, અમારે જે થવું એ થાય. હા? બોલો હાલો, પ્રત્યક્ષ એટલે ત્રણ વાર વ્યાખ્યા બોલાવીને ચોથી વાર આ બોલો.
ભણાવું છું. અશાબ્દિક એટલે કે હું અહીંયા નથી લખતી, હું તમને ભણાવું છું. તે થયું સંદેશાનું પુસ્તક. સંદેશો આપવો કે કોઈ ટેલિવિઝન દ્વારા આપણે તેને સંદેશો આપવો વગેરે, એટલે થયું માહિતીનું પસંદગી.
માધ્યમ, માધ્યમ.
આપણી કરતા નાના છોકરાઓ છે એને મોબાઈલમાં કેટલું બધું આવડે છે, એ મગજનું કારણ છે. બધા કરતા એનું વિકસિત મગજ આપણું જ છે માનવનું, એટલે જ એને આવડે છે એટલું બધું. અને અત્યારે જુઓ સ્ત્રીઓ, પેલા સ્ત્રીઓ છે તે ઘરકામ જ કરતી ને અત્યારે જુઓ તો તે પ્લેન પણ હકારે છે, એમ જ ને? અત્યારે સ્ત્રીઓને કરવું હોય તે કરી શકે છે, પેલા આવું નથી, એ પણ આપણા મગજનું છે. અને પુરુષો અત્યારે હોટલમાં રસોઈયા તરીકે પણ કામ કરે છે, એ બધાને ખબર જ છે.